કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે જોઈશું પૂરક મૂલ્યાંકન કસોટી 1 2024-25, samajik vigyan dhoran 8. વિદ્યાર્થી મિત્રો, આપણને સચોટ સોલ્યુશન મળશે. એ પ્રશ્ન 1 છે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ચોરસમાં લખો. વિદ્યાર્થી મિત્રો, પહેલો પ્રશ્ન 8 માર્ક્સનો છે, જેમાં પહેલું વિકલ્પ છે, નીચેના પૈકી ભારતની કઈ વસ્તુની યુરોપની પ્રજાને અત્યંત આવશ્યકતા હતી? તેમાં જવાબ આવશે એ, મરી મસાલાની. 2, અંગ્રેજોની ફોર્ટ વિલિયમ નામની વસાહત આજે કયા નામે ઓળખાય છે? એમાં જવાબ આવશે બી, કોલકાતા. ત્રીજું છે, ગળીનો છોડ કયા પ્રદેશોમાં થાય છે? એમાં જવાબ આવશે એ, ઠંડા પ્રદેશોમાં. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. હવે છે 4, વર્તમાન ઝારખંડ રાજ્યમાં હજારીબાગ આસપાસ કયા આદિવાસીઓનો સમૂહ રહેતો હતો? તેમાં જવાબ આવશે સી, સંતાલ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈશું પ્રશ્ન 5, જળ એ કેવું સંસાધન છે? તો જવાબ આવશે ડી, કુદરતી. પછી છે 6, ગુજરાતમાંથી કયા પ્રકારનો કોલસો મળે છે? તો એમાં જવાબ આવશે એ, લિગ્નાઇટ. હવે છે સાતમું, બંધારણ સભાના અધ્યક્ષ તરીકે કોણ હતા? એમાં જવાબ આવશે સી, ડૉક્ટર ભીમરાવ આંબેડકર. હવે છે આઠમું, લોકશાહીનું મહત્વનું પાસું કયું છે? એમાં જવાબ આવશે ડી, સ્વતંત્રતા. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. હવે છે પ્રશ્ન 2, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોને ખાલી જગ્યા પૂરો. વિદ્યાર્થી મિત્રો, કયા વિષયનું પેપર જોઈએ છે તે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરો. અહીંયા આપણને ખાલી જગ્યા આપેલી છે, જે 8 માર્ક્સની છે. પ્રાચીન કાળમાં કોન્સ્ટેન્ટિનોપલ ભારત અને યુરોપના વેપારના માધ્યમનું મુખ્ય મથક હતું. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને પુશ કરીને વિડીયો જોઈ લેવો અને લખી લેવો. બીજું છે, ઈસવીસન 1757માં બંગાળના નવાબ સિરાજ-ઉદ-દૌલા અને અંગ્રેજો વચ્ચે પ્લાસીનું યુદ્ધ થયું.
ત્રીજું છે, કાયમી જમાબંધીને કારણે અન્નભંડાર તરીકે ઓળખાતું બંગાળ કંગાળ બન્યું. ચોથું છે, સંથાલ જાતિના આદિવાસીઓ રેશમના કીડા ઉછેરતા હતા. પાંચમું છે, ભૂમિ તમામ સંસાધનોમાં ઉપયોગિતાની દ્રષ્ટિએ મોખરાના સ્થાને છે. છઠ્ઠું છે, દેશમાં સૌથી વધુ સૌર ઉર્જા મેળવતું રાજ્ય મધ્યપ્રદેશ છે. સાતમું છે, આપણા દેશના બંધારણની શરૂઆત આમુખથી થાય છે. પ્રશ્ન 3, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનોની સામે ખોટાની નિશાની કરો. વિદ્યાર્થી મિત્રો, આ પણ 8 માર્ક્સનું છે. પહેલું છે, અંગ્રેજો ઈસવીસન 1651માં હુગલી નદીના કિનારે વેપારી કોઠી મથકની સ્થાપના કરી. શું આવશે? ખરું. બીજું છે, બક્સરનું યુદ્ધ 22 ઓક્ટોબર 1757માં થયું. જવાબ આવશે ખરું. કાયમી જમાબંધીના નિશ્ચિત કરેલું મહેસૂલ જમીનદારને આપવું પડતું. તો જવાબ આવશે ખરું. ચોથું છે, રયતવારી મહેસૂલ પદ્ધતિના પ્રણેતા હોલ્ટ મેકેન્જી હતા. તો જવાબ આવશે ખોટું. પાંચમું છે, ઘરમાંથી નીકળતા વપરાયેલ પાણીની કિચન ગાર્ડન કરી શાકભાજી ઉગાડી શકાય છે. જવાબ આવશે ખરું. છઠ્ઠું છે, કોલસા અને ખનિજ તેલના ઉપયોગમાંથી પર્યાવરણીય પ્રદૂષણ ઉત્પન્ન થતું નથી. જવાબ આવશે ખોટું. સાતમો છે, મૂળભૂત હકોની દ્રષ્ટિએ બધા નાગરિકો સમાન છે. જવાબ આવશે ખરું. આઠમું છે, આપણા દેશનું બંધારણ અલિખિત છે. જવાબ આવશે ખોટું. હવે છે પ્રશ્ન 4 અ, બંધબેસતા જોડકા જોડો. 4 માર્ક્સનું છે. એમાં પહેલું છે વિદ્યુતના સાધનો, તો ત્રીજું આવશે અબરખ. બીજામાં આવશે સિમેન્ટ, તો એમાં આવશે ચૂનાનો પથ્થર. ત્રીજું છે સ્ટોરેજ બેટરી, એમાં પાંચમું આવશે શીશુ. અને ચોથું છે તાપ વિદ્યુત, એમાં આવશે જવાબ કોલસો. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરવી. હવે છે પ્રશ્ન 4નો બ, તફાવત, બે બે મુદ્દા લખો. નવીનીકરણ સંસાધનો અને બિન નવીનીકરણ સંસાધનો. નવીનીકરણ સંસાધનોમાં તે પોતાની મેળે જ ચોક્કસ સમયગાળામાં વપરાતી હિસ્સાની પૂર્તિ કરે છે, તે અખૂટ હોય છે. બિન નવીનીકરણીય સંસાધનોમાં તે એકવાર વપરાઈ ગયા પછી નજીકના સમયમાં તેનું પુનર્નિર્માણ અશક્ય હોય છે. હવે છે નવીનીકરણ સંસાધનો. તેમાં ઝાડ, પાન, પશુ પક્ષીઓ, પ્રાણીઓ, સૂર્યપ્રકાશ, પવન વગેરે નવી નવીનીકરણ સંસ્થાઓ છે, સંસાધનો છે. બિનનવીનીકરણ સંસાધનમાં આવશે ખનિજ કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, પરમાણુ ખનિજ વગેરે બિનનવીનીકરણ સંસાધનો છે. હવે છે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. તો છે 8 માર્કના છે, જેમાં પહેલો પ્રશ્ન છે, ભારતમાં પોર્ટુગીઝ રાજ્યની સ્થાપના કોણે કરી હતી? તો એમાં જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો, પોર્ટુગીઝ વાઇસરો અલ્ફાન્સો ડી આલ્બુકર્કે ગોવા સહિત કેટલાક બંદરો જીતી લઈ ભારતમાં પોર્ટુગીઝ રાજ્યની સ્થાપના કરી. બીજું છે, અંગ્રેજોએ ક્યારે અને કયા ગામોની જમીનદારી મળી હતી? વિદ્યાર્થી મિત્રો, અંગ્રેજોને ઈસવીસન 1698માં સુતનથી કાલીઘાટ અને ગોવિંદપુર આ ત્રણ ગામોની જમીનદારી મળી હતી. હવે ત્રીજું છે, કાયમી જમાબંધીમાં કોનું શોષણ થતું હતું? કેમ? વિદ્યાર્થી મિત્રો, કાયમી જમાબંધીમાં ખેડૂતોનું શોષણ થતું હતું. જમીનદારે નક્કી કરેલું મહેસૂલ ફરજિયાત આપવું પડતું હતું. ખેડૂતો પર જુલમ કરીને પણ તે વસૂલ કરવામાં આવતું. ચોથું છે, ભારતની ગળીની વિશેષતા શી હતી? વિદ્યાર્થી મિત્રો, ભારતની ગળીની વિશેષતા એ હતી કે સુતરાઉ કાપડ ઉપર તેનો રંગ ચમકતો હોય તે રીતે ઉપસતો હતો. એવો રંગ બીજી કોઈ ગળીથી ઉપસતો ન હતો. પાંચમું છે, વનસ્પતિનું વર્ગીકરણ કોના આધારે થાય છે? વિદ્યાર્થી મિત્રો, વનસ્પતિનું વર્ગીકરણ સમુદ્ર સપાટીથી જે તે સ્થળની ઊંચાઈ અને તેની આબોહવાની વિવિધતા, આ બે બાબતોના આધારે થાય છે. છઠ્ઠું છે, પરંપરાગત ઉર્જાના મુખ્ય સ્ત્રોતો કયા કયા છે? વિદ્યાર્થી મિત્રો, પરંપરાગત ઉર્જાના મુખ્ય બે સ્ત્રોતો લાકડું અને અશ્મિભૂત ઈંધણ છે. સાતમું છે, બંધારણ સભાના મહિલા પ્રતિનિધિઓ કોણ કોણ હતા?
વિદ્યાર્થી મિત્રો, બંધારણમાં મહિલા પ્રતિનિધિઓમાં સરોજિની નાયડુ, વિજયાલક્ષ્મી પંડિત વગેરેનો સમાવેશ થાય છે. હવે આઠમું છે, નાગરિકને કઈ કઈ સ્વતંત્રતાઓ મળી છે? વિદ્યાર્થી મિત્રો, નાગરિકને વિચાર, વાણી, અભિવ્યક્ત અને ઈચ્છા અનુસાર ધર્મ પાળવાની સ્વતંત્રતાઓ મળી છે. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરવી અને તમારા મિત્રો જોડે વિડીયો શેર કરવો.